રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના ભાગરૂપે બોટાદ જિલ્લામાં સરકારી વાહન ચાલકો માટે માર્ગ સલામતી સેમિનાર યોજાયો હતો. બોટાદ જિલ્લા એઆરટીઓ કુઆરપી દાણી અને આરટીઓ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ કલેક્ટર કચેરી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ સેમિનારમાં જિલ્લાના વિવિધ વિભાગોમાંથી આશરે 100 જેટલા સરકારી વાહન ચાલકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સરકારી વાહન ચાલકોમાં સલામત અને જવાબદાર ડ્રાઇવિંગ અંગે જાગૃતિ લાવવાનો હતો. સેમિનારમાં ગુજરાત માર્ગ સલામતી સત્તામંડળના નિષ્ણાંત નિનાદ આટલે અને એસપીઆઈપીએના ફેકલ્ટી મોહિલ સુપત વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો આ બંને નિષ્ણાંતોએ માર્ગ અકસ્માતોના કારણો, ટ્રાફિક નિયમોનું મહત્વ, સલામત ડ્રાઇવિંગ, ગતિ નિયંત્રણ અને મોબાઈલ ફોનના ઉપયોગથી થતા જોખમો વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો આ સેમિનારમાં સરકારી વાહન ચાલકો સમાજ માટે રોલ મોડલ બને અને માર્ગ સલામતીમાં સક્રિય ભૂમિકા ભજવે તે બાબત ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.